Good morning guys, જય શ્રી રામ, જય મા કાળી માં.
Okay, bye bye, good night.
તો નીકળીએ છીએ અમે હવે અહીંથી પાવાગઢ જવા. પાવાગઢ એટલે બાવીસ બાવીસ ત્રેવીસ કિલોમીટર
બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ જેવું તો હોય.
પછી એટલું બધું નહીં, બાવીસ ત્રેવીસ છે. આજે બીજો રસ્તો ખોર્યો છે.
પેલા ઉમંગ ને બધા ઉમંગ નવો રસ્તો કર્યો.
સત્યાવીસ નહીં, જૂઠું ના બોલે.
ઉમંગ.
તો હવે અહીંયાથી નીકળીએ અને હવે અહીંથી ડાયરેક્ટ પાવાગઢ.
બોલો મહાકાળી.
ડુંગર દેખાઈ ગયો છે ફોનમાં, હવે દેખાય એટલે અત્યારે બતાવ્યો, બાકી અમને તો કાલનો દેખાઈ ગયો હતો. બોલો, કોઈ કેવું હે?
ના ના, બસ
અહીં મજા આવે એવી ચોય મજા આવે?
ના આવે, ના આવે.
હા,
બધું ફરી આવે પણ અહીંયા જે મોજ આવે ને ચોય નહીં આવતી.
તો અમે આગળ આવી ગયા છે અને ઉમંગ બાઇક લઈને આગળ આવી ગયો છે અને અહીંના પટ્ટી સમોસા
અહીંના પટ્ટી સમોસા ફેમસ છે, એટલે આપણે પટ્ટી સમોસા મિહિરભાઈને ખવડાવીએ. અને બીજું કોઈ આ બાજુ આવતો હોય ને તો અમને તો પટ્ટી સમોસા ટ્રાય કરજો. હજુ અમે ખાઈએ પછી તમને રિવ્યુ આપીએ.
ફટાફટ જલ્દી ભૂખ.
કાકાને બે શબ્દો કહેવાય તો પૂછી લ્યો. કાકા, તમારા સમોસા વિષયમાં તમારું કોઈ કહેવું હોય?
ચલો, રૂમ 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 રૂમ.
આ યુટ્યુબ ના વ્લોગ ચાલે.
તમે જે કહો તમે જે કહો.
હા, આ તમારા સમોસા હવે ફેમસ થઈ ગયા. અમે યુટ્યુબમાં ચલાવ્યું ને એટલે ચોય ચોયથી પબ્લિક આવે તમારે તો ખાવા.
એ ઉમંગ લાઈને લે, ભૂખ લાગતી લાય.
એ અમે હેતુ જો અમે તો ભૂકા કાઢશે.
બોલો ઉભા, પેલા મંત્ર બંત્ર બોલવું પડશે. બોલો ઉમંગ.
એ પેલી ચોપડી ખોલીને બે જાઓ
હા,
સ્વામિનારાયણ ભગવાન કી જય.
સ્વામિનારાયણ.
જય
તમે પેલી ચોપડી ખોલીને બે જાઓ લે.
તો ખાવા બેસી જશે અને ખાઈ લઈએ અમે.
ઓ ચાલો પાર્વતી પતે.
હર હર મહાદેવ.
જોરદાર હતા સમોસા, મજા આવી ગઈ ને તું?
આવ આવ આવ.
આ ધરાઈ ગયા સમોસા ખાવાની મજા આવી ગઈ. તમે આવો તો ખાજો એકવાર, પણ ગરમ હતા એટલે જીભ બળી ગઈ થોડી. હા, જીભમાં જીભમાં લાય બળી.
હા, આપણને કોઈ ના આવે, ઉકાળા જેવું આવે થોડું.
હા, એવું. હા, તો હમણાં ઉઠે ગરમ ગરમ કોક આલીએ. હા ભાઈ, સ્કેટિંગ લઈને આવી ગયા છે. અડધા આયા છે એટલે ગાડીમાં સ્કેટિંગ મૂકીને આવ્યો હતો, એટલે સ્કેટિંગથી જાય છે પાવાગઢ. તો ફાઇનલી ગાઈસ અમે પહોંચી ગયા છીએ. પાવાગઢનો ગેટ આવી ગયો છે અને આ મંદિર દેખાતું હશે, ઝૂમ કરીને બતાવું. થાકી ગયો છે હેતુ હવે ગેટ જોઈને અંદર થોડું હેડવાનું હોય એમાં તો
હા,
થાકી ગયો ને.
સ્વામીનું નામ પડ્યું, હવે હેડવું પડે સાહેબ.
હવે હેડ છે ને રહ્યો.
બોલો સ્વામિનારાયણ ભગવાન કી.
એને કે જય.
ઓહો, દોડવા માંડ્યો લ્યા. સ્વામિનારાયણ નું નામ લઈને તો દોડવા માંડ્યો. આ આ
એક વાર એક વાર ફરી બોલો સ્વામિનારાયણ ભગવાન કી. દોડ દોડ. જય હો.
પહોંચી ગયા છે આપણા ધર્મશાળાએ. ઓહો હો હો,
હવે ભાઈ
અમે પહોંચી ગયા છીએ.
પહોંચી ગયા છે. આ બધા વહેલા નીકળી ગયા હતા રાતે, એટલે અમારે પહેલા આવી ગયા છે.
દોઢ વાગ્યાના આઈ ગયા.
પણ અમે નતા નીકળ્યા.
ઓહો હો.
એ યાર, ઓને જો, ઓને જો.
હાય ગાઈસ, તો અમે અત્યારે ઝંડ હનુમાન દર્શન કરવા માટે જઈએ છીએ. એકચ્યુઅલી હનુમાનજીનો બર્થડે છે એટલે અમે એમને એડવાન્સમાં વિશ કરવા જઈએ.
હા
આ અમારા મોટા ભાઈ અમને ગાડી લઈને લઈ જાય. હ આ અમારા મોટા ભાઈ હ અને આ છોટિયા ટોળું ને ગોડિયા ટોળું પાછળ. હા, એ તો હું તો હું અલે બાલે
હા, બધા ભણો.
એ બાલી,
તો ગાડી જઈને તમને એક બીજી એ વસ્તુ બતાવીએ તો ભીમની ઘંટી હ, એ ભીમની ઘંટી હે તમને બતાવીએ. અને આ વિક્રમ ઠાકોર અહીંયા એના પિક્ચર
શૂટિંગ કરવા આવે.
એ રિટર્નમાં બતાવ્યું.
શૂટિંગ કરતો હતો અહીંયા.
એ શું કહેવાય પેલું સરપ્રાઈઝ
એ સરપ્રાઈઝ સરપ્રાઈઝ.
એ સર, હા, સરપ્રાઈઝ. તો પેલા આ પિક્ચરના શૂટિંગ અહીંયા થતા હતા વિક્રમના. અમારા અહીં રહેવાયું નહીં, લોકેશન સારું હતું એટલે ફોટો પાડવા ઊભા રહી ગયા. રિટર્નમાં તડકો વધી જાય એટલે મજા ના આવત, એટલે અહીંયા ઊભા રહી ગયા છે. અને આ પાવાગઢનો ડુંગર દેખાય તમને અહીંયાથી આખો, અને આ મંદિરે દેખાતું હશે.
માહે વિક્રમ નો ફેન આવી ગયો છે.
ઓહો ઓહો,
એક જન્મનો સાથ નથી આ
સાથ નથી આ.
પાડવા પછી કહેતા નહીં.
ફોટા પડાવો પડાઈ લ્યો ભાઈ.
તો અબ તક તો इसको કમલાલી की धूम बना रहे थे. મજા आ रही था.
કાચ ઉપર ના તો બોરોની સાફ કરે.
પહોંચી ગયા છે અમે જન હનુમાને. દાદાઓ લે હવે તેલ બેલ ચડાવવા લઈ લઈએ.
પેલો ઉપર તો નહીં ગાડી.
અંદર લગભગ વીડિયો શૂટ કરવા નહીં દેતા, એટલે અંદરનું વીડિયો શૂટ નહીં થાય, બહારથી જે હોય એ બતાવીએ.
બોલો ઝંડ હનુમાન મહારાજ કી.
જય. બહુ જોરદાર મંદિર છે. તમે પાવાગઢ ચાંપાનેર આવો તો એકવાર અહીંયા જરૂર આવજો. જાંબુઘોડા. અને ઉમંગ ગીત ગાઈ નાખો એક. ઉમંગ.
હર ઘર મેં હર એક હી નામ, એક હી નારા ગૂંજેગા.
મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા.
દેખાતો નતો, સોરી ગાઈસ.
ઘંટી તો જો ખાલી
ઘંટી ઘંટી મેટો નિકાલ.
પડ્યો લોટ બોટ પડ્યો ભાઈ.
વીસનો સિક્કો પડ્યો. દર્શક મિત્રો, અમે અત્યારે હિડમ્બાવનમાં ફરી રહ્યા છીએ કે જે તે ટાઈમે પાંડવો અહીંયા શું કહેવાય વનવાસ કરવા આવ્યા હતા અને તે ટાઈમે જે જમવા માટેની સગવડ કહેવાય ને કે જે ઘંટીમાં લોટ દળતા હતા, એ ઘંટી આ તમે નિહાળી શકો છો.
હમ હિડિંબાવન નહીં આ. કોને કીધું આ હિડિંબાવન છે?
હિડિંબાવનનો ભાગ છે આ રહ્યો.
હા, એવું છે?
હા, સો ટકા.
આ બધું વાંચીને આવે છે ત્યાંથી.
હા, એટલે આ બધું કહેવાની બ્લોગમાં યાર, હું એક તો પેલું સિન્સિયર બોલું, આ કહી દે.
લોચો મારે તમે.
તમે યાર નહીં ચાલો.
એ ફટાફટ ડાળું કાઢે ને ભર ભર દઈએ ભાઈ.
લઈ જઈએ.
ખાલી એક ફરાવે કોને ને આટલી મોટી ઘંટી?
ચાર જણા ભેગા થઈ કચર કચર.
ચાર જણા મેં ફરાવતો હોય ના મેર પડે.
એના માટે ભીમ બનાવો જ પડે નવો.
ટ્રાય કરો છો, ટ્રાય કરો ફટોફટ.
ભીમ ને બોલાવો જ પડે.
ના ના, ટુનટુન મશીન બોલાય લડ્ડુ, ટુનટુન મશીન.
હા
લડ્ડુ ખાઈને ભાઈ ફેરો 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 ફેરો.
છોટા ભીમ.
જો ભાઈ, અમે એવું છે ને કે જંગલ વિસ્તારમાં ફરવા આવવું હોય ને તો પહેલા તો ઘેરથી દસ થેલા ભર લાવવાના ખાવાના, એટલે કદાચ દસ દાડા તમે જીવતા રહો, બાકી જંગલમાં આવીને ખોવાઈ ગયા તો જતા જ રહેવાનો.
એટલે પણ આ ઘંટી એના માટે મેલી અલ્યા.
અને આમાં જ એવું છે કે દસ દાડા તમે જીવતા તાના રહ્યો કે જાણે કોઈ પ્રાણી તમને મળે નહીં.
હા,
બાકી તમે ગમે તેટલું ખાવાનું લઈને આવ્યા હોય, વાઘ આવે એટલે તમને જ ફાડી ખાય, પડીકો ફાડી ના ખાય.
એમ નહીં, એમ નહીં, આ તો આ ઘંટી એના માટે મેલી, એમાં લોટ દરીને કોક તો ગાન કરજો.
અંગત ચાર પાંચ એક ફોર્ટી સેવન લેતા આવજો.
ના ના ભાઈ, ઘંટી હંગાત લઈ લઈને જાય જો તો.
નાસ્તો કરવા ઉભા રહી ગયા છે અને ઉમંગે ઓર્ડર આપી દીધો છે અડદના.
અડદના વડા અહીંયા કોઈક નવું લાગ્યું એટલે આપણે મંગાવી, ટેસ્ટ કરીએ, પછી ખબર પડે. તો મિત્રો, તમે જોઈ શકો છો કાકા અહીં લાઈવ અડદના વડા, અડદના જ છે ને, અડદના વડા બનાવે છે અને ચૂલા ઉપર, એ બી દેશી, એટલે આનો ટેસ્ટ કંઈક અલગ હશે.
ચૂલા ઉપર
આપણે ટ્રાય કરીએ પછી કેવું લાગે.
લસણની ચટણી અંગાત હોય છે ભાઈ.
માસીને જ આપો પણ આમ એમને એમનું રિવ્યુ તો બોલવા દો. હા
રોટલા શાક બધું બોલી લો.
હા,
મકાઈના રોટલા છે.
મકાઈના રોટલા, રીંગણ બટાકાનું શાક, ડુંગળી બટાકા, સેવ ટામેટા, અડદના ઢેબરા.
હમ પાવાગઢમાં ક્યારેક આવો, જાંબુઘોડા નજીક જો અહીંયા ઝંડ હનુમાન તમે આવો તો કાકાની મુલાકાત જરૂર લેજો. અમે ટેસ્ટ કર્યા પછી તમને રિવ્યુ તો સો ટકા આપીશું.
સીસીટીવી કેમેરા મેકે છે.
ઓય ઓય ફૂલવાડી, ઓય ઓય ચિમન.
સર્વિસ કરશો આવી ગયું તો બધાને દોડાવશે.
હા, જેવું કર્યું હમણાં ઓને અમે
મ્યાઉ.
લજ્જુ અમારો વારો કાઢા કે ભાઈ યાર આવે.
ખાલી
ડીશ રેડી થઈને આવી ગઈ છે, જોરદાર.
સાયલન્ટ ફેરે દસ્તું એ પહેરી
ડુંગળી છે, કેરી છે અને મરચો છે, લસણની ચટણી છે. ટેસ્ટ કરીને તમને કહીએ, જોતા રહેજો આગળ.
અને ગરમ લાય છે.
અને ગરમ લાય છે અને ઉમંગ તો ખાવા માંડ્યો છે.
હા હા, આપણા યાર ગોમ પહેલા
ડીશો ખાલી કરી દીધી છે. તળિયા ઝાટક, હા, બધું લચટ કરી ગયા.
ચપલા ચટ
ચટણી નહીં મેકી અને આ બીજા મંગાવી દીધા છે. તમે આવો તો જરૂર જરૂર જરૂરથી ખાજો. શું કેવું ઉમંગ?
બહુ ટેસ્ટી અને બહુ ફાઇન વસ્તુ, એકદમ આમ ડેકોરેશનથી માંડીને અને ટેસ્ટ સુધી બધું બધું જેન્યુન.
હમ
ચાલો, ये डूंगरी और ये कैरी फिर से आ गई है.
આ ચાઇનીઝ દેડકા ઘૂમી છે, કેવડા મોટા દેડકા ઊંધો જ કરા.
જો તો ખરી પણ આ જો કેટલા બધા હે.
આ જો.
મોકળો જોવા અહીંયા મસ્તી કરે છે. એ ક્યા કર રહા હે ઓય, ક્યા કર રહા હે તું? હા, જો પેલા બે જો. ગુજરાતી આવડા? હા, ગુજરાતી આવડા?
આયો જો, આયો જો. જય શ્રી રામ.
જો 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 જો. એ એ બાગશો નહીં, બાગશો નહીં, બાગશો નહીં. એ તું આ જો. એ બાગશો નહીં લ્યા. એ અલ્યા, એ તો બાગમ બાગ ચાલુ બાગે નહીં. એ યાદે ફરી લીધું છે હવે અહીંયા અને હવે જઈએ. બધા પગ પગ ધોઈને ચપ્પલ પહેરવાનું કરે છે અને હવે તો ખાવાનું બની ગયું છે એટલે થોડું ખાઈ લઈશું. બાકી અહીંયા એ છે વડા હતા ઉમંગ?
અડદના અડદના.
હા, અડદના વડા હતા, બહુ જોરદાર હતા. જેટલી તારીફ કરીએ એટલી ઓછી પડે.
ઓછી પડે, ઓછી પડે, બહુ સુપર ફાઇનલ.
હું કેવું? હા, બહુ જોરદાર હતા. તમે આવો તો
સ્પેશિયલ ખાવા જજો.
સ્પેશિયલ ખાવા આવજો અહીંયા. આવો તો નહીં, સ્પેશિયલ ખાવા આવજો. હું તો કહું એકવાર અહીંયા એવી એવી આઈટમ હતી.
હનુમાનજીના દર્શન બી થઈ જાય, એ બાની તમને નવી કંઈક વસ્તુ બી ખાવા મળે.
હા, હમ બરાબર.
Super quality.
પાછા આવી ગયા છે અમે ધર્મશાળાએ. હવે ખાઈ બઈને ઊંઘી જઈએ. હવે ફૂલ આરામ. પછી રાતે ખાઈ બઈને પાછું રાતે ખાઈ બઈને પછી પાવાગઢ ઉપર ચડવાનું છે, એ બધું પછી બતાવીએ, જોતા રહેજો.
પેલા અર્જુન બધા.
અને આ સ્વયંસેવકો બેહી રહ્યા છે. બન્યું કે ના બન્યું ખાવાનું? Okay okay okay. હેલ મંગાવી દીધા છે, તુષારીને સેવા કરી દીધી છે ભક્કમ. અને અહીંયા તો બનાવ્યું છે ભાઈ ઘર, ટાવર બનાવ્યું, ટાવર બનાવ્યું છે. ઓહો, બધા મસ્તી કરવા માંડ્યા છે હવે. ઉમંગ.
આરતી પતી જશે, ગરબા બરબા ગઈ લીધા છે અને હવે જમવાનું રેડી થઈ ગયું એટલે જમી આપણે જઈએ પાવાગઢ ઉપર.
મજા આવી ગઈ.
ધજા ચડાવવાની છે કાલે, એટલે થોડું વહેલા જઈને બેસી રહેવું પડશે, જેમ કે ધજા પહેલી ચડાવવાની છે. પાંત્રીસ છત્રીસ વર્ષથી અમારી ધજા પહેલી જ ચડે છે, એટલે વહેલું જવું પડશે. મંદિરે ઉપર જવાની તૈયારી કરીએ છીએ અમે.
તમે ટેન્શન આવ્યા, હું બેહો ભાઈ. યે યે યે
વિક્રમ આવી ગયો છે.
છેલ્લે નહીં કરતા. ચાલ તમારે
આ ગોમની હું લખી તું જોઈ લેજો. આવું લખ્યું છે જો, ચંદન ચંદન મણી, ચંદન મણી, ચંદન મણી છે જો.
ચંદ
કુછ ભી બોલ દેતા હે.
આવડતું નહીં કિશન ને વોચતા હજુ ગુજરાતી એ.
પેલા મણીબા હોફરી ના જાય જોજે પાછળ.
સીડીઓ ચાલુ થઈ ગઈ છે અહીંયાથી, હવે ચડવાનું ચાલુ કરીએ છીએ પાવાગઢ ઉપર. દસ પચાસથી છે, જેટલા વાગે પહોંચીએ એ બધું કહીએ. બ્લોગ જોતા રહેજો આગળ. બધી પબ્લિક અહીંયા ઊંઘી ગઈ છે, સવારે ઉઠશે દર્શન કરવા. કાલે પૂનમ એટલે, કાલે પૂનમ છે એટલે અહીંયા સેવાનો કેમ્પ ચાલુ છે. આ ટાઈગર અમારા જોડે થઈ ગયું છે ધર્મશાળા,
બે જા હવે.
ધર્મશાળા જોડે ને જોડે છે.
બે જા તું એ.
અમે બેસી ગયા તે એ બેસી ગયું છે.
એ સચિન, આ આરામ ફરમાવા જો ખાલી.
આરામ ફરવામાં સત સ સાક્ષાત છે આપણા જોડે. બીજા ગેટ આગળ આવી ગયા છે અમે.
જગ્યા કરો.
અમારા વાળા બધા આવી ગયા છે પેલા. ઓ સાહિલભાઈ, અર્જુન आवता है ना, ठंडी लगती है ना, इसीलिए मैं तो लेके ही आया हूँ जैकेट। हाँ, વેરી ગુડ. આઈસ્ક્રીમ લઈ અલ્યા તુષાર, અલ્યા તારી, અરે વાહ તુષાર આવી ગયો છે. રીંતા આટલી સેવા તો અમારે નહીં કરી અને ટાઈગર ને ઉઠાડી દીધું.
બે હતા.
આમ ઊંચું કરજે, બતાવજે.
ઊંચું કરી બતાવજે.
કૂતરું કૂતરું ભાઈ.
અરે વાહ,
બાલે જબ્બર ઠંડી લાગે.
જોરદાર ઠંડી લાગે છે અહીંયા તો. બધાને બધા ઠરી રહ્યા છે. કલાક જ બાકી છે.
ગોધરા ઉઠીને બેહી રહ્યા એ.
ગોધરો તો ઉઠ્યા, પોમડી ઓટી ઓટી બે રહ્યા. જેટલા વાગે?
ચાર વાગે કીધું પેલા દુકાન વાળા.
હા,
ચાર વાગે ના કીધું ભાઈ આપણને.
ચાર વાગે મંદિર ખુલવાનું છે, ત્રણ વાગ્યા છે. હા, અમે ચાર વર્ષથી આવીએ.
ચાલીસ
ચાલીસ વર્ષ, પોત્રીસ છત્રીસ થયા મનતા. બાકી તું ચાર વર્ષથી આવતો હશે. ઊંઘી ગયા હતા થોડું બે ત્રણ કલાક, એટલે હવે મંદિર ખુલે એટલે જઈએ ઉપર.
એ એમના દાદા જો આપડે ખાલી આમ કરીને આમ કરીને મૂસો મારો.
હા, હજુ મંદિર ખુલ્યું નહીં ને બધા આગળ આવી ગયા છે, આગળ જવા.
પણ અમે નહીં બીવાઈએ.
હા હા હા, આ તો અમારું ગામ છે.
અમે નહીં ઉભા થઈએ. હા, એ ખોફ છે અમારો આટલો. ચાલીસ વર્ષથી ધજા ચડાવીએ છીએ.
હા હા, અલે આ મનતા, આ તો હાથમાં તારા ભાઈએ લઈ લીધી છે.
સાડત્રીસ ભાઈ ત્રણ વધારે બોલી દીધી.
બધા ઉભા થઈ ગયા છે, પણ અમે અમે તો નહીં થવાના આ વખતે તો.
અમે બે રહ્યા છે શેરના જેમ. આ વખતે પહેલી જ ચડાવવાની છે આ વખતે.
ના, ઉભું થવું જ નહીં કોઈ. આઈ જી છે ભાઈ અમારી દાદા પહેલી. બોલો મહાકાળી,
માયા કુંડલની ક્રિયા મધુમતી કાલી કલા માલિની માતાંગે વિજયા જયા ભગવતી દેવી શિવા શાંભવી શક્તિ શંકર વલ્લભા ત્રિનયના વાગ્વાદિની ભૈરવી ઓંકાર.
જય મહાકાળી. હવે લીફ્ટ ચાલુ હતો, લિફ્ટમાં જઈએ નકર પછી હેડીને નેચે ઉતરવાનું થશે. બધાએ દર્શન બર્શન કરી લીધા છે.
મારા લિપમાં આવવું પડે, જબર દુખાય.
લિફ્ટમાં જમ હા તો જોઈએ તો લિફ્ટ ચાલુ હોય તો લિફ્ટમાં જતા રહીએ.
હું પીંછો આવ્યો અને આટલો
હા, બે રહેજો, નકર અમે તો જતા રહીશું. તમે બે રહેજો, ના ચાલુ થયો તો અમે જતા રહીશું. બધી પબ્લિક હજુ હવે દર્શન કરવા જાય, ઉઠી છે.
લિફ્ટમાં ઉતર્યા નહીં અમે, હેડીને ઉતરીએ છીએ, ચમ કે થોડી ભીડ હતી એટલે. આવી ગયા છે અમે નેચર સીડીઓ ઉતરીને બસમાં જઈએ છીએ. હવે પહોંચી ગયા છે અમે ધર્મશાળાએ. બસ હવે ચા નાસ્તો કરીને જમી બમીને જઈશું ઘરે. તો આટલે વ્લોગ પૂરો કરીએ છીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને હું બોલો મહાકાળી.